તો નિલેશ કુંભાણી જે Surat માં કોંગ્રેસના ઉમેદવાર હતા, તેઓએ congress પર સૌથી મોટો આરોપ કર્યો છે. કોંગ્રેસે મારી સાથે મોટી ગદ્દારી કરી તેવું કુંભાણીનું કહેવું છે. મારી પહેલા 2017માં કોંગ્રેસે ભૂલ કરી હતી. તેઓ મીડિયા સમક્ષ હાજર થયા અને તમામ વાતો કરી. મારે આરોપો લગાવીને કોઈને મોટા નથી કરવા તેવું કહ્યું.
હાઈકોર્ટ જઈ શકતે ને congress માટે, પાર્ટી માટે તો.
congress માટે હું હાઈકોર્ટ જવા નીકળ્યો હતો. મારે વાત થઈ હતી સવારે હું આવીને સવારે નીકળે. જ્યારે હું નીકળ્યો ત્યારે મારે ઘરે વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું, એટલે હું મૌન થઈ ગયો.
પણ આપ ફોર્મ ખેંચી લે, ફોર્મ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરતે તો આ નોબત નહીં આવતે.
પિટિશન દાખલ કરવા જ જતો હતો ને ત્યાં મારે ઘરે વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું, એટલા માટે ન ગયો.
પણ દિનેશભાઈ તો તમારા સાથી કર્મચારી, તો શા માટે આટલો વિરોધ કર્યો?
દિનેશભાઈ, એને તમે પૂછ્યો, તમે વોર્ડ પ્રમુખ જે વોર્ડના હતા એને બનાવરાવ્યા હતા, કેમ કોઈ કામ નહોતું કરતા? તમે કઈ સભામાં મારી હારે સ્ટેજ ઉપર આવતા હતા? કઈ રેલીમાં મારી સાથે હતા?
તમારા બંને
તમે ખાલી બતાવો.
લોકો જાણવા માંગે છે પાંચ નેતાઓ કોણ છે. લોકો જાણવા માંગે છે પાંચ નેતાઓ કોણ છે.
તમારા બંને તમારા કોન્ટેક્ટમાં નથી.
લોકો અહીંયા કોંગ્રેસના 5 નેતાઓ છે, તમે જાણી લેજો.
આ તો ખુલીને કહો તમે.
જે સ્ટેજ ઉપર મારા નથી આવે બધા 5 નેતાઓ છે,
તમે
19 લાખ
બરાબર.
ખુલીને કહો.
મતદારોનો શું વાંક હતો?
2017માં 20,000 લોકો મારી સાથે ફોર્મ ભરવા આવ્યા હતા અને જે 100 લોકો ભાજપમાંથી આવ્યા હતા એને ટિકિટ આપી, એની હારે 100 લોકો હતા, એમનો અન્યાય નહીં થતું હોય.
19 લાખ લોક મતદારોનો શું વાંક? મત નહીં.
congress પાર્ટીએ અહીંના અપક્ષ ઉમેદવાર ભરાવડાવ્યો હતા, તો એને અપક્ષ ઉમેદવારને ફોર્મ ખેવડાવ્યું કોઈને? કોંગ્રેસવાળાએ જ ભરાવડાવ્યું આવ્યું તો ભાઈ એક અપક્ષ ઉમેદવાર આપણે ભરાવડાવડાવી. એને એમ હતું 2017નો આ બદલો લે એટલે આપણે એક અપક્ષ ઉમેદવાર રાખી, તો એ અપક્ષ ઉમેદવાર કોંગ્રેસે ભરાવડાવ્યો, ખેંચાવડાવ્યો કોઈને એ તમે જાણી જો.
દિનેશભાઈ, પ્રતાપભાઈ આપણને માર મારવાની
નિલેશભાઈ, તમારા ટેકેદારો કોણ હતા? તમે જાતે ગોઠવેલા હતા?
અમારા ટેકેદારો કોંગ્રેસના જ હતા. એક અમારા બંને એવી હતા, એ કોંગ્રેસના જ કાર્યકર્તા છે, ટોટલ કોંગ્રેસના કાર્યકર્તા જ હતા.
હમ હમ
કોંગ્રેસના કાર્યકર્તાઓનો મારો ઓફિસ સ્ટાફ એ બધું આ જોયા કરતો હતો કે ભાઈ આ ચૂંટણી કોંગ્રેસવાળા કાયમિક જ્યારે ચૂંટણી આવે ત્યારે જ વિરોધમાં કામ કરતા હોય તો તમે આ રહેવા ગયો, આપણે લડવું નથી.
હમ હમ
મને સમજાવ્યા કરતા મેં કીધું નહીં, હવે આપણે ફોર્મ ભર્યું છે લડવાનું. કે 2017માં આપણે કોંગ્રેસે શું કર્યું હતું? 2017માં કોંગ્રેસે કર્યું ત્યારે કોંગ્રેસને શરમ નહોતી, તમે અત્યારે શરમ રાખો છો કોંગ્રેસની?
હમ
એને હિસાબે હું મારી સભાઓ લેતો હતો ત્યારે એ હટી ગયા. પછી મેં પણ વિચાર્યું, હું બધા ટેકેદારોને કાર્યકર્તાને સમજાવીને કીધું આપણે પિટિશન દાખલ કરવા જાય. જ્યારે પિટિશન દાખલ કરવા જવાનું મેં શરૂઆત સવારે નીકળ્યો ત્યારે વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું અહીંના કોંગ્રેસના. એમાંય અહીંના કાર્યકર્તાઓ તમે જુઓ 4-5 જણા જ છે કોંગ્રેસમાં વિરોધ કરવાવાળા. એમાં કાર્યકર્તા ન મળે તો એમના ઘરના લઈને આવ્યા, એમ થઈને 4 જણા થયા હતા વિરોધ કરવા.
તમારે પાછલા બારણે કેમ ભાગવું પડ્યું?
ક્યાંના પાછલા બાવણે?
તમે જ્યારે ઉમેદવારી ફોર્મ ભરવા ગયેલા ત્યારે પાછલા બારણે કેમ ભાગવું પડ્યું?
ફોર્મ ભરીને હું આવ્યો જ તો બધા લોકો સાથે જ હતા, ફોર્મ ભરીને જ નીકળ્યા હતા.
ફોર્મ રદ થયું એવું ત્યારે પાછલા
ફોર્મ તમારું રદ થયું, ફોર્મ રદ થયું એ દિવસે તમે કઈ રીતે પાછળથી ભાગવાનું કારણ શું? અને bjp ની ગાડીની અંદર
bjp ની ગાડી નથી, મારી જ ગાડી છે, મારી જ ફોર્ચ્યુનર ગાડી છે, મારી જ ગાડીમાં નીકળ્યો છું.
તો કેમ પાછળથી જવું પડ્યું?
આગળની સાઈડ તમે જોવો છો, નકરા ધક્કાધક્કી થતી હતી, ટ્રાફિક હતી, બરાબર.
કોઈ ધક્કા ધક્કી નથી. જ્યારે ફોર્મ ભરવા આવતા હતા ત્યારે વાતે ગાતે આવતા હતા, તો પછી આ જ્યારે રદ થયું.
ત્યારે ફોર્મ ભર્યું ત્યારે રેડી હતું. ફોર્મ ભર્યા પછી આ જ્યારે ફોર્મનો બીજા દિવસનો અમને ટાઈમ આપ્યો એ ટાઈમે અમે ગયા ત્યારે આગલા ગેટ ઉપર ટ્રાફિક એટલી બધી હતી, પોલીસવાળાએ એની સેફ્ટી માટે ધક્કાધુક્કી ન થાય એટલે એને એના જે પ્રાઇવેટ ગેટ છે ત્યાંથી આપણી ગાડીમાં જ બેસાડીને રવાના કર્યા.
ઓકે, અપહરણનો.
નિલેશભાઈ, જે સહી કરવામાં આવેલી છે એ ખોટી સહી છે એવું જણાવવામાં આવ્યું છે, ખોટી છે કે સાચી છે?
એ અમારા અહીંના કોંગ્રેસના
ઠેકેદારો.
જે ફોર્મ ભરતા હતા એ કોંગ્રેસના, તમને ખ્યાલ હોય તો કોંગ્રેસના એડવોકેટ દ્વારા જ ફોર્મ ભરાણું હતું અને અમારા ટેકેદારોના કાર્ય.